નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને ઘણા બધા પાકમાં અમુક અમુક કપાસ હોય, મગફળી હોય, મગફળીમાં સુયા બેસવાની શરૂઆત થઈ જાય છે અને કપાસમાં ફૂલ સાપકો આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક એવી દવા વિશે વાત કરવાના છીએ જે ખેડૂત મિત્રોને ખૂબ જ ઉપયોગી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી દવા વિશે વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આજે જે રેવા કેમિકલ, રેવા કેમ કોર્પોરેશન, રેવા કેમિકલનું જે 20 વર્ષથી સૌથી જૂની અને જાણીતી કંપની એવું રેવા કેમિકલ, રેવા કેમિકલના ફેન્ટાસ્ટિક પ્લસ વિશે ખેડૂત મિત્રો વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી જોઈજો અને આ વિડીયોમાં તમારે કપાસ, મગફળી કે અન્ય કોઈ પણ પાકમાં વધુ ઉત્પાદન લેવા, વધુ ઉત્પાદન લેવા, ઓછા ખર્ચે વધુ વધુ ફાલ કઈ રીતે આવે અને ખેડૂતને કઈ રીતે ઉપયોગી થાય એના વિશેની સરસ મજાની માહિતી આપવાના છીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે જે વાત કરવાના છીએ એ છે ફેન્ટાસ્ટિક પ્લસ, જે ફાલ અને કુણપ અને વર્ધક માટેની દવા છે. ટૂંકમાં ફાલ પણ બેસાડે છે, કુણપ પણ પકડાવે છે અને વર્ધક પણ ચાલુ રહેશે. ઘણી બધી દવાઓ એવી હોય છે કે ભાઈ તમે ફાલની દવા છાંટો તો ઊંચું હોય એની જગ્યાએ નીચું બેસી જાય, પણ આ એક દવા એવી છે જે મોર એમિનો એસિડ વિટામિન, જે અહીંયા બોટલ ઉપર લખેલું પણ આવે છે કે જે મોર એમિનો એસિડ અને વિટામિન છે, જે વૃદ્ધિ વિકાસ પણ ચાલુ રહેશે અને ફાલ પણ બેસાડે છે. ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ રેવા કેમિકલનું જે પરીનું નિશાન વાળું છે એ આપો કે રેવાની પરી આપો, પ્રોટીન હાઇડ્રોક્સાઇડ અને વિટામિન છે એના કારણે, અને નામ છે ફેન્ટાસ્ટિક પ્લસ. ટૂંકમાં તમારે વધારે ફાલ બેસાડવો હોય, કુણપ પકડાવી હોય અને છોડવો એકદમ લીલો સમ જેવો કરવો હોય તો તમે રેવાનું ફેન્ટાસ્ટિક પ્લસ વાપરી શકો છો અને વધુ ઉત્પાદન મેળવી શકો છો. અને આ એક મોર એમિનો એસિડ વિટામિન હોવાના કારણે તમારે ફાલ સારોમાં સારો બેસશે. આ ઉપરાંત ઓછા ખર્ચે પુષ્કળ પ્રમાણમાં ફાલ બેસે છે. આ ઉપરાંત તમારે છોડનું સ્ટ્રેસ મેનેજમેન્ટનું કામ કરે છે. ઘણી વખત એવું લાગે, એવું થાય છે કે વધારે વરસાદ પડે તો પણ તમારે છોડને ફાયદો થાય છે, અથવા તો ઘણી વખત ઓછો વરસાદ પડે અથવા તો તાણ પડે તો પણ છોડને કોઈ પણ પ્રકારનું નુકસાન થવા દેતું. ટૂંકમાં આ એક સ્ટ્રેસ મેનેજમેન્ટનું પણ સારામાં સારું કામ કરે છે અને ફાલ બેસાડવાનું પણ સારામાં સારું કામ કરે છે અને વર્ધક પણ સારામાં સારું છે. એટલે ઘણા બધા, એટલે ટૂંકમાં ઘણી બધી વસ્તુમાં એક જ દવા ફાયદો કરતી હોવાના કારણે, અને આ ઉપરાંત એનું માપ પણ 10થી 15 ml લેખે, ધારો કે વધીને તમે 10થી 15 ml લેખે જો ફેન્ટાસ્ટિક પ્લસનો છંટકાવ કરો તો તમારે પુષ્કળ પ્રમાણમાં ફાલ બેસે છે અને વધારે ઉત્પાદન મળે છે. અને આ ઉપરાંત આ બધા જ પાકમાં ચાલે છે, કપાસ હોય, લસણ હોય, ડુંગળી હોય, ટૂંકમાં મગફળી કે શાકભાજી કે અન્ય કોઈ પણ પાકમાં તમારે વધારે ઉત્પાદન લેવું હોય તો જે રેવા કેમિકલનું આવેલું ફેન્ટાસ્ટિક પ્લસ જો વાપરવામાં આવે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થાય છે. રેવા કંપનીના એમડી છે માન્ય છે કુંભાણી સાહેબ, જે જૂના અને જાણીતા અને અનુભવી છે, જે 20 વર્ષથી અલગ અલગ પ્રકારની સારી દવાઓ આપે છે. એમાંનું એક છે ફેન્ટાસ્ટિક પ્લસ, જે ઘણા બધા ખેડૂતોમાં લોકપ્રિય થયેલું છે અને એની ઘણી બધી અલગ અલગ યુનિટમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી દવાઓ બનાવે છે. એમાંથી એક ચડિયાતી દવા હોય અને મોર એમિનો એસિડ, વિટામિન અને સારામાં સારી જો કોઈ પણ ફાલ માટેની દવા હોય તો ફેન્ટાસ્ટિક પ્લસ ગણી શકાય. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ. જો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો સાચો અને સારો લાગે તો ફરી એકવાર તમે આ દવાનો ઉપયોગ કરી જુઓ. આ ઉપરાંત આ ગુજરાતના દરેકે દરેક સ્થળ ઉપર મળી રહેતી હોય છે. તો તમે વધારે ફાલ મેળવવા માંગતા હોય કે વધુ ઉત્પાદન મેળવવા માંગતા હોય તો તમે રેવા કેમિકલનું ફેન્ટાસ્ટિક પ્લસ વાપરી શકો છો અને વધુ ઉત્પાદન મેળવી શકો છો. તો હવે આપણે ખેતી લાયક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન અને જય ભોળાનાથ શ્રાવણ મહિના.